અહીંથી લઈ જાય ને મારા ભાઈનો, અને બહાર નીકળી ગયો દવાખાનામાંથી, અને આ લોકો જો પાછા અંદર લઈ ગયા બે જણા અને બધીને ઓપરેશન કર્યું છે જોર જબરથી
જોર જબરજસ્તી ઓપરેશન કરી,
આલ્યું, અને મારા ભાઈને તન તો મરી ગયો હતો. પરવાને ઓપરેશન કર્યું, કોઈ રોગ નતો સાહેબ બેન, કશો રોગ નતો મારા ભાઈનો.
અમારો આ છોકરો તો એને કોઈ પણ દુઃખ નહોતું બચારાને, પણ જોર જબરે એને લઈ ગયા છોકરાને
જોર જબરજસ્તીથી લઈ ગયા છે.
અને મરી ગયા પછી અહીં સમાચાર આવ્યા.
આપણો મહેશ તો ઓફ થઈ ગયો. એટલે મેં કીધું સનાભાઈ ચો જ્યો? કે AHEMDAVAD જ્યો. તો હાલ કે જવું પડશે. મને કે તમે ના આવશો, તમારી તબિયત સારી નહીં. એ ગાડી કરીને બધા તો જ્યાં સીધા.
એની ટ્રીટમેન્ટ કરવામાં આવી ને ટ્રીટમેન્ટ પછી ખાલી પરિવારજનોને એમ કહેવામાં આવ્યું કે તમારો જે તે વ્યક્તિ છે એનું મૃત્યુ થયું છે. આ સાંભળતાની સાથે જ પરિવાર એકદમ આજંબામાં આવી ગયો કે મારો છોકરો તો એકદમ ઠીકઠાક હતો, મારા છોકરાને શું થઈ ગયું? એટલે આવા જે માફિયાઓ છે, જે બિલ્ડરો છે અને બિલ્ડર બનીને જે ડૉક્ટર બન્યા છે, એ લોકો શૈતાનના જેમ કેમ કામ કરી રહ્યા છે? એમને ખબર નથી પડતી કે તમારી પાસે અઢળક રૂપિયા છે, તમારી પાસે પૈસા છે, પરંતુ જે ગરીબ છે એમની પાસે પૈસા નથી. અને ગરીબને કદાચ એમ જ હોય કે ચલો આયુષ્યમાન કાર્ડમાંથી અથવા તો મા કાર્ડમાંથી ગુજરાતમાં 10 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવે છે, તો એમને કોઈ તકલીફ હશે ત્યારે એ ટ્રીટમેન્ટ કરાવશે. પરંતુ આવી રીતે તમે એ લોકો સાથે છેતરપિંડી કરીને પછી તમે પૈસા લેવાના કાર્ય કરો એ તદ્દન ખોટા છે. સૌથી મોટો સવાલ અહીંયા એ થાય છે કે કોઈ આમ જનતાને જો આયુષ્યમાન કઢાવવું હોય, મા કાર્ડ કઢાવવું હોય અને જો મા કાર્ડ હોય, આયુષ્યમાન કાર્ડ હોય, એની કોઈ ટ્રીટમેન્ટ થઈ હોય તો એના પૈસા ડૉક્ટર પાસે આવતા આવતા સમયનો સમય વીતી જાય છે, છતાં પણ આવતા નથી. પરંતુ ખ્યાતિ હોસ્પિટલમાં આજે 19 લોકોને અહીંયાથી લઈ જવામાં આવ્યા, એ દરેક લોકોની ત્યાં ટ્રીટમેન્ટ થઈ, રાતોરાત 3.5 કરોડ રૂપિયા ડૉક્ટરના અકાઉન્ટમાં આવી ગયા છે. લોકો કહે છે, અહીંયા ગામના લોકો કહે છે કે અમારી પરવાનગી વગર આ કેમ્પ યોજાયો છે. આવું ન બની શકે, કારણ કે જે જગ્યાએ કેમ્પ યોજાયો છે એને બાજુમાં આરોગ્ય સેન્ટર છે, એની એક્ઝેક્ટ એની બાજુમાં તલાટીનું સેન્ટર છે. આટલા બધા સેન્ટરો એક સાઈડ એક સાઈડ છે. ગામમાં ટાંકણી પડે તોય ખબર પડે એવું એકદમ શાંત ગામ છે, 5000ની પબ્લિક ધરાવતું ગામ છે અને આવડી મોટી કેમ્પ આ જગ્યામાં યોજાઈ ગયો ને લોકો એમ કહે છે એમને ખબર નથી શું આમાં સરકારની સંડોવણી છે. હવે જે ભોગ બનનાર છે એમના પરિવારજનો મારી સાથે જોડાયેલા છે, આપણે એમની સાથે વાત કરીશું. એમની અત્યારે હાલત પણ ખૂબ કરુણ છે, કારણ કે એ બિચારા 13 સાંધે એક તૂટે એવી પરિસ્થિતિનું એમનું નિર્માણ થયું છે. આપણે એમને પૂછીશું. દાદા, શું નામ છે આપનું?
મારું નામ બારોટ બળદેવભાઈ જીવાભાઈ.
દાદા, શું થયું? આપના પરિવારજનોમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થયું છે.
બેન, ગામમાં કેમ્પ હતો, અમને કોઈને ખબર જ નહીં ને તો જોયો છોકરો ચોથી સીધો ડાયરેક્ટ જ એ લોકો એને લઈ ગયા છે.
અમને કોઈને ખબર જ નથી. જ્યારે અમદાવાદ સાથે છોકરો ઓફ થઈ ગયો ને ફોન આવ્યો કડી, ત્યારે અમને રાતે 10 વાગે ખબર પડી.
એટલે તમારું મૃત્યુ થયું એના પછી તમને ફોન આવ્યો?
આ પછી ફોન આવ્યો અમને.
કેવું
તો સુધી કોઈ જોડે જ નહોતું એના, કોઈ કે 19 પેશન્ટ માટે કોઈના જોડે કોઈ નહોતું. બધા 19ને એમનામ જ લઈ ગયા છે.
કેટલું અદ્ભુત છે નહીં? કારણ કે કંઈ પણ સામાન્ય બી સામાન્ય એક્સિડન્ટ થયું હોય ને તો પણ આપણે હોસ્પિટલમાં જઈએ તો હોસ્પિટલવાળા એમ કહેશે પહેલાં આ પોલીસ કેસ કરો, જો તમારું પેશન્ટ બચશે નહીં બચે એની જવાબદારી અમારી નહીં, તો આપણને ફોર્મ ઉપર એક સહી કરાવે અને પછી ટ્રીટમેન્ટ ચાલુ કરે. પરંતુ અહીંયા તો એવું કંઈ થયું જ નથી. અહીંયા તો 19 જણાને લઈ જવામાં આવ્યા, કોઈના પરિવારજનો એમની સાથે નથી. અને ફોન કર્યો ક્યારે? જ્યારે એમનો પરિવારજનનું એક વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે ખાલી જાણ કરવા માટે ફોન કર્યો કે તમારા જે તે વ્યક્તિનું અહીંયા નિધન થયું છે, તમે બોડી આવીને લઈ જજો. એટલે શરમ કરો, હેવાનો છો, હેવાનો તમે. તમને જરા પણ શરમ નથી આવતી કે તમે ગરીબ પરિવારોને વહારે આવવાની જગ્યાએ તમારા ઘર ભરવા માટે 3.5 કરોડ રૂપિયા અચાનક જ સરકારના અકાઉન્ટમાંથી ખાલી થયા અને આજે ખ્યાતિ હોસ્પિટલના તિજોરીમાં ભર્યા આ પૈસા, તો તમને એ ખબર ન પડી? કારણ કે કોઈ નોર્મલ કામ કરવું હોય તો પૈસા સરકાર પાસેથી નથી નીકળતા. શું આમાં સરકારની સંડોવણી છે? માસી, શું નામ છે આપનું?
સરસ્વતીબેન.
સરસ્વતીબેન, શું થયું?
બસ આ બનાવ બન્યો એ જોયું અમે, બીજું શું જોઈએ કે.
સરસ્વતીબેન, મારે પૂછવું છે કે જે આપણું જેમનું નિધન થયું છે તમારા શું થાય?
અમારો ભત્રીજો થાય, જેઠનો દીકરો થાય.
જેઠનો દીકરો.
હા.
અને તમને આ ટ્રીટમેન્ટ કરી, જે આ ટ્રીટમેન્ટ થઈ એ તમને કોઈ પણ પ્રકારનો ખ્યાલ જ નથી, થોડો પણ ખ્યાલ નથી?
આ તો નો મોડો આવ્યો ને એટલે બધા તપાસ કરી કેમ નથી આવ્યો, પણ પછી ફોન આવ્યો કે આ છોકરો તો ખલાસ થઈ ગયો છે એમ.
એટલે હોસ્પિટલમાં ડાયરેક્ટ એવો ફોન આવી ગયો?
આ ડાયરેક્ટ ફોન આવી ગયો મારા મોટા છોકરા પર. ડૉક્ટરનો જ આવ્યો, બેન હોય કે ભાઈ હોય એ ખબર નથી, પણ ફોન આવ્યો ડૉક્ટરનો મારા મોટા દીકરા ઉપર કડી રહેશે, તો એને જાણ કરી, એટલે એને બધા અમને બધાને જાણ કરી કે આવું થયું છે મહેશને એમ.
મહેશભાઈ નામ હતું એમ?
મહેશભાઈ નામ હતું.
બરાબર.
ભાઈ કીર્તિલાલ, મારો મોટો બાબલો કડી રહ્યા છે, એને રાતે અહીંયા સમાચાર કયા કે આપણો મહેશ તો ઓફ થઈ ગયો. એટલે મેં કીધું શના ભાઈ ચો ગયો? કે અમદાવાદ ગયો. તો હાલ કે જવું પડશે. અમને કે તમે ના આવશો તમારી તબિયત સારી નહીં. એ ગાડી કરીને બધા તો જ્યાં સીધા.
દીકરાઓને મોકલવા પડે, થોડી દીકરીઓ જાય છે શું હા.
હા, દીકરાઓને મોકલવા પડે, કારણ કે અત્યારે આપણે તો ન હોઈ શકીએ દીકરાઓને મોકલવા. માસી, શું કેવું છે તમારું?
અમારો આ છોકરો તો એને કોઈ પણ દુઃખ નહોતું બચારાને, પણ જોર જબરે એને લઈ ગયા છોકરાને.
જોર જબરજસ્તીથી લઈ ગયા છે?
અને મરી ગયા પછી અહીં સમાચાર આવ્યા તે તાત્કાલિક મારો છોકરો કરી રહેશે, મારો પોતાનો છોકરો છે, એની મોટી બા છે, એના પપ્પા છે. તે.
મારે બે બેટીઓ છે, બાબો નથી.
તે અમે બધા 3 વાગ્યા સુધી બેસી રહ્યા. 9 વાગે ફોન, 9:30 ફોન આવ્યો કે કમલેશ આવું તો. કમલેશભાઈ કોણ છે? એટલે કે મારા હું શું કે તમારે કોઈ દર્દી કે દવાખાનામાં છે? કે ના ભાઈ, કે અમારા દર્દી કોઈ દવાખાનામાં નથી, કે મહેશ નામનું કે દર્દી છે, કે તે કે ઓફ થઈ ગયા છે કે. એટલે તાત્કાલિક મારા છોકરા અહીં બોરીસણા મારા મોટા વચોટ છોકરાને ફોન કર્યો કે ગાડી લઈને તું તાત્કાલિક દશામાં આય. તે દશામાંથી મારો છોકરો નાનો એનો બાબલો તે દશામાં આવીને બાઇક પર મેલી ગયો અને તરત ગાડી લઈને તો અમદાવાદ ગયા.
તમારો છોકરો
હા,
જેઠનો છોકરો થાય તમારો?
આ જેઠનો છોકરો થયા. એટલે મારો છોકરો તોથી ગાડી કરીને બધાને લઈને તો ગયો અમદાવાદ. અમે છીએ.
માં ગણ માસી આવો અહીંયા. આ માસી પણ આપણી સાથે વાત કરશે. માસી, શું થયું? તમારા ભાઈ થાય, સગ્ગો ભાઈ થાય માસી. માસી, પહેલાં તો દુઃખદ જ ઘટના છે.
બેન છે ને અહીંથી લઈ જાય ને મારા ભાઈનો, અને બહાર નીકળી ગયો દવાખાનામાંથી, અને આ લોકો જો પાછા અંદર લઈ ગયા બે જણા અને બધીને ઓપરેશન કર્યું છે જોર જબરથી.
જોર જબરજસ્તી ઓપરેશન કરી,
આલ્યું અને મારા ભાઈને તંત મરી ગયો હતો. પરવાને ઓપરેશન કર્યું, અમે કોઈ રોગ નહોતો બેન, કશો રોગ નહોતો મારા ભાઈનો,
તમારા ભાઈને કંઈ તકલીફ જ નથી.
કોઈ તકલીફ નથી બેન, કોઈ તકલીફ નથી. પછી હું તો અમદાવાદ, પણ અમદાવાદથી ફોન આવ્યો ને ડૉક્ટરનો કેમ કે સિરિયસ છે, તને મરી ગયેલો મારા ભાઈ. બોલો,
પરિવારજનો એવું જણાઈ રહ્યા છે કે
ધ્યાન સામે બંધ થઈ જાય ફેક્ટરીનું, આખું દવાખાનું બંધ થઈ જાય એનો, બસ એનો જેલ ભેગો જ કરે ડૉક્ટરનો.
લોકો એવી માંગ કરી રહ્યા છે કે ખરેખર આવા શૈતાનોને તો જેલ ભેગા જ કરવા જોઈએ, કારણ કે આ દરેક લોકો કહી રહ્યા છે કે એમને કોઈ તકલીફ જ નથી, તકલીફ નથી, તમે કોઈ વ્યક્તિને તકલીફ નથી અને એવા લોકોને તમે ડાયરેક્ટ હોસ્પિટલમાં ખસેડી દો છો, એન્જિયોગ્રાફી કરી દો છો, સ્ટેન્ડ મૂકી દો છો.
અને દવાખાનું બંધ
આ લોકો એવું પણ કરી રહ્યા છે કે સ્ટેન્ડ મૂક્યા કોઈની સાઇન વગર, સહી વગર સ્ટેન્ડ મૂકવામાં આવ્યા છે.
સહી વગર કશું નહીં બેન, કોઈ જણાય નહીં બેન ઘરનાનો, અને સહી ડૉક્ટર સહી નહીં કરે, નહીં કોઈ રિપોર્ટ કરાવડાયા ડૉક્ટરે, અને ડાયરેક્ટ ઓપરેશન કરી નાખ્યું મારા ભાઈનો.
રિપોર્ટ વિપોર્ટ કશું નથી કરાયું.
એ ડૉક્ટર રિપોર્ટ નતો કરાયો અને એમને ઓપરેશન કરી નાખે બધા નહીં, ડાયરેક્ટ બધા.
ભત્રીજો, મોટો ભત્રીજી કોલેજ કરેલી છોડી છે, એને કોઈને ખબર નહીં.
તાણ કોઈને ખબર નહીં, એને રિપોર્ટ કરે ઓપરેશન કર્યું છે ડૉક્ટરે, ડૉક્ટરે ઓપરેશન કર્યું
બોલો, આ એનો ભાઈ છે, એનો મોટો બાબો છે, પછી એની છોડી કોલેજ ભણી રહેલી છે.
બરાબર, વગર રિપોર્ટ વગર.
કેવી રીતના વગર રિપોર્ટ વગર બેન ના થાય ને ઓપરેશન બેન.
હા, બરાબર. એમના ભાઈ અહીંયા છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. મોટા ભાઈ, અત્યારે જો ઘટના તો એકદમ કરુણ છે, પણ શું થયું આપના ભાઈ સાથે?
મારા ભાઈને પહેલાં દાડા આવ્યો રવિવારે પ્રોગ્રામ હતો, બરોબર. એ મારા ભાઈને હું ખુદ ચેક કરાવવા ગયો હતો, બરોબર.
તમે બી ચેક કરાવવા ગયા હતા?
ચેક કરાવવા ગયો હતો, પણ હું તો ના ગયો. તો બે દાડા કે લક્ઝરી આવશે કે તમે બધા તો હેડો, તે મારા ભાઈ તો ગયો, બરોબર. હવે તો રાતે એને 10 વાગે ફોન આવ્યો કે તમારા ભાઈને સિરિયસ છે. તે હું મારા કાકાના છોકરા બધા ગાડી કરીને ત્યાં તો દવાખાને પહોંચી ગયા. પછી અમને અંદર એન્ટ્રી ના કરવા દે. પછી મારા ભાઈ ગરમ થયો થોડો, સીધા અમે અંદર ગરી ગયા. અંદર કરીને પછી ચોથા માળે ગયા અમે, બરોબર. ચોથા માળે બે બોડીઓ પડી હતી. પછી અમને એક બોડી ના જોવા દે.
એમને કે બેસી રહો, તો એમને કલાક જેવું બહાર બેસી રહ્યા. પછી મારા ભાઈ કે અમારું બોડી તો કે પછી જે એમના સ્ટાફના માણસો બધા ભેગા કરી, એમને ખબર પડી કે આ લોકો મારશે અમને, એવું બીક પડી જાય એમને. પણ મારવા નહોતા એમને કે અમે અમારે કીધું અમારો ભાઈ અમારો પેશન્ટ જોઈએ કે સાહેબ આવે. પછી સાહેબ આવે, પછી અંદર ગયા, પછી પૂછ્યું અંદર કે સાહેબ, આ ભાઈને તો કોઈ તકલીફ નહીં, શું થયું? ડૉક્ટર એવું બોલ્યા કે ભાઈને કે પેલું કરતા હતા કે શ્વાસ ચડી ગયો. પછી મારા ભાઈ કે કદી જિંદગીમાં શ્વાસ ચડે નહીં કોઈ હાથે. બધા ડૉક્ટર બોક્ટર બધો સ્ટાફ બધો નાહી ગયો, ખાલી અમે એકલા જ હતા દવાખાનામાં. દવાખાનામાં બીક લાગે બેન છે કે કડી ખાવા આવું દવાખાનું છે.
જે રીતે આ લોકો જણાવી રહ્યા છે એ પ્રમાણે કે આખી ઘટના જ્યાં ઘટી એમને વાત કરી કે ઘટનામાં શું થયું, અને જ્યારે જે ચેરમેન છે કાર્તિક પટેલ એને સાથે વાત કરવામાં આવી તો કાર્તિક પટેલ ડાયરેક્ટ ભૂગર્ભમાં જ જાય છે, કારણ કે જ્યારે આ લોકો સાચો સવાલ પૂછે છે, સાચો જવાબ માગે છે, ત્યારે આખી ટીમ એમને ત્યાં દેખાતી નથી. હાલાકી જે લોકો રોષે ભરાયા હતા તેમને ત્યાં તોડફોડ કરીને, તોડફોડ કરવી સામાન્ય બાબત છે, કારણ કે લોકોના પરિવારજનોનું એક વ્યક્તિ ઓછું થઈ જાય છે, એમના માટે આ વસ્તુ સામાન્ય હોઈ શકે. પરંતુ આ ઘર તમે જોઈ શકો છો, આ લોકો કેવી રીતે ગુજરાન ચલાવતા હશે પોતાનું. અને કદાચ જે અહીંયાથી આ ઘરમાંથી જેનું મોત થયું છે, જેનું નિધન થયું છે, કદાચ આ ઘરનો એ વ્યક્તિ સહારો પણ હોઈ શકે. અને આ ઘરનો સહારો બનતો એ વ્યક્તિ અચાનક જ ખ્યાતિ હોસ્પિટલની ટીમ આવે છે અને એમ કહે છે કે ભાઈ તમને આ તકલીફ છે, તમારે ટ્રીટમેન્ટ કરાવવી પડશે. એમના ભાઈ પણ એવું જણાવી રહ્યા છે કે ડૉક્ટરે એમને કીધું એમને શ્વાસ ચડે છે એટલા માટે અમે જે કાપકૂટ કરી છે, પરંતુ એમના ભાઈ એવું જણાવી રહ્યા છે કે મારે ભાઈને નખમાં પણ દુઃખ નથી. હા, મા કાર્ડ કઢાવવા માટે આ દાદા પાસે મા કાર્ડ નથી. દાદાએ એમ પણ કહ્યું કે મારી પાસે મા કાર્ડ નથી, તો એમને એવું પણ કીધું કે અમે તાત્કાલિક મા કાર્ડ તમને આયુષ્યમાન તમને કાઢી આપીશું. તો આવી તો કેવી ગરીબ લોકો તમને કગરે છે, લાઈનોમાં ઊભા રહે છે, ત્યારે તમે મા કાર્ડ નથી કાઢી આપતા, પણ જ્યારે તમારે સરકાર પાસેથી પૈસા લેવા છે અને દાદાને એવું કહે છે કે દાદા 5થી 6 મિનિટમાં હું આયુષ્યમાન કાર્ડ તમને કાઢી દઈશ. આવી તો કેવી તમારી ઝડપી પ્રોસેસ છે કે જ્યારે ખરેખર કોઈને જરૂર હોય છે ત્યારે તમે 3-3 4-4 મહિને આયુષ્યમાન કાર્ડ પાસ કરો છો, અને આવી રીતે તમારે સરકારના પૈસા ખાવા છે એટલે તમે રાતોરાત 5-6 મિનિટમાં આયુષ્યમાન કાર્ડ કાઢવાનું તમે કહી દીધું. એટલે આમાં ક્યાંક ને ક્યાંક સંડોવણી સરકારની પણ છે. અને જ્યારે ઋષિકેશ પટેલને પૂછવામાં આવ્યું તો ઋષિકેશ પટેલે પણ કદાચ આંખ આડા કાન કર્યા અને એવું કહી દીધું કે તપાસનો ધમધમાહટ શરૂ કરો, તપાસ થઈ જશે ઋષિકેશભાઈ પટેલ, પરંતુ જે લોકોએ પોતાનો સ્વજન ગુમાવ્યું છે એનું શું? 50 લાખ, 60 લાખ, 1 કરોડ આપીને તમે છૂટા થઈ જશો, પરંતુ શું એ સ્વજનની એટલી જ કિંમત છે આ પરિવારજનો માટે? એ સ્વજન આ પરિવારનો સહારો હતો, એ તમે કેમ નથી જોતા? હવે જોવાનું એ રહેશે, ઋષિકેશ પટેલ કદાચ સ્થળ મુલાકાતે આવે એવું સંભળાઈ રહ્યું છે. ઋષિકેશ પટેલ શું કહે છે હવે એ જોવાનો સમય રહેશે.